નમસ્કાર મિત્રો આજે આપણે પહોંચી ગયા છીએ સંધિ મુસ્લિમ બોયઝ હોસ્ટેલ અમરેલીમાં જ્યાં ખૂબ એવી સારી સુવિધા અને સંધિ સમાજના બોયઝ હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓ માટે ભણતા વિદ્યાર્થીઓ માટે ખૂબ સારી વ્યવસ્થા છે રહેવા માટેની તમને બે ત્રણ જણાની માહિતીના અભાવના હિસાબે અમને કહ્યું હતું કે તમે વિડીયો બનાવી અને શેર કરો અમે આજે આવી પહોંચ્યા છીએ સન્ધિ મુસ્લિમ બોયઝ હોસ્ટેલ તો ચાલો આપણે જોઈએ કેવી ફેસિલિટી છે કેવી એ સુવિધાઓ છે અને કયા કયા વિદ્યાર્થીઓ અત્યારે હાલ છે કેટલા વિદ્યાર્થીઓ અત્યારે રહે છે એ બધી તમામ માહિતી આપણે અંદરના વ્યવસ્થાપક કમિટીથી લઈએ તો મિત્રો તમે જોઈ રહ્યા છો એમ કે અહીંયા પણ બેસવાની વ્યવસ્થા છે ફ્રી હળવું માઇન્ડ કરીને સ્ટુડન્ટ વાંચી શકે છે બેસી શકે છે ખુલ્લામાં રાતમાં મોડા સુધી બેસીને સ્ટડી કરી શકે છે સાઈડમાં બગીચો છે પાર્કિંગ સુવિધા ઉપલબ્ધ છે તો ખૂબ સારી એવી ફેસિલિટી છે ચાલો તો આપણે હવે જોઈએ અંદર જઈને કઈ કઈ રીતની ફેસિલિટી સુવિધાઓ છે વ્યવસ્થાપક નુરુભાઈ દલ જેમનો મોબાઈલ નંબર પણ અહીંયા આપેલો છે તો તમે ફોનથી પણ માહિતી લઈ શકો છો ને કાંઈ પૂછવું હોય વિગત તો તમે આ નંબર પર કોન્ટેક કરીને પૂછી શકો છો જોઈ શકો છો મિત્રો તમે અહીંયા નમાજ પડવા માટે મુસલા પણ છે ને મુસ્લિમ સમાજના વિદ્યાર્થીઓ માટે તમામ સુવિધા અહીંયા ઉપલબ્ધ છે તો મિત્રો આપ જોઈ શકો છો હોસ્ટેલની અંદરનો ભાગ છે અહીંયા આ રીતના રૂમ છે તો ચાલો તમને અંદરથી રૂમની પણ બતાવી દઈએ કે કઈ રીતની ફેસિલિટીઝવાળા રૂમ છે તો ચાલો મિત્રો આપણે અંદરથી રૂમ પણ જોઈ લઈએ

તો મિત્રો ચાલો આપણે વાત કરીએ નુરુભાઈ દલ સાથે જે અહિયાં ના વ્યવસ્થાપક છે જેમનો મેં નંબર તમને પેલા બતાવ્યો હતો એમનો નંબર છે અને એમની જોડે વાત કરીએ

મિત્રો અહીંયાના સ્ટુડન્ટ છે આપણે થોડી એની જોડે માહિતી લઈએ અને પૂછપરછ કરીએ કઈ રીતની સુવિધાઓ છે કઈ રીતની બધી આપણે ક્યાંથી આવો છો સુરેન્દ્રનગર આપણી કાસ્ટિમ હા આપનું નામ ભાઈ છો આપણે

એ બહુ સારું કૃતાય છે સમગ્ર મુસ્લિમ કોમ્યુનિટી માટે બહુ સારી વાત કહેવાય રહેવાની વ્યવસ્થા વ્યવસ્થા થી કમ નથી લઈને બધી વ્યવસ્થા છે ને એવું બધું પડતું હોય એવી હોય અહીંયા ને બધું મળી તમે કઈ કાસ્ટ જો

બરાબર તો મતલબ એવો કે સંધિ સમાજ ને પેલા અગ્રણી આપવામાં આવશે તો મિત્રો આપણે અત્યારે હોસ્ટેલ સંધિ સમાજની હોસ્ટેલ હતી એમની વ્યવસ્થા ચેક કરી ઓફિસ ચેક કરી કેવી ફેસિલિટી વાતચીત કરી પણ ખૂબ સારી એવી સુવિધાઓ મળી રહે છે તો તમારે જો કોઈ તમારા સમાજનો વાહ કહેવા તો અમરેલીમાં આવતા હોય અને અહીંયા રહેવાની કોઈ વ્યવસ્થા કરવી હોય તો આપણે નંબર આપો છો વ્યવસ્થાપક ગુરુભાઈ દલનો અમની જગ્યાએ કોન્ટેક્ટ કરી અને માહિતી લઈ શકો છો પ્લસ રૂબરૂ વિઝિટ કરીને હોસ્ટેલ ચેક કરી શકો છો